હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. Welcome to our another vlog. તો આ છે આજનો મારો લુક. તો આજે શું સ્પેશિયલ છે એ હું તમને કહી દઉં. આજે એક તો અમારા ઘરમાં હવન છે, તો મારે હવનમાં બેસવાનું છે અને બીજું છે કે આજે મારો બર્થડે છે. તો બે રીઝન છે આજે જેના કારણે હું રેડી થઈ છું. તો ચાલો, આજે હું તમને મારો લુક બતાવી દઉં. બ્રાહ્મણ પણ આવી ગયા છે, તો હું જાઉં છું નીચે, મળીએ પછી.
હા, કઈ વાંધો નહીં. અને સિહોરમાંનું છે પેડા, નારિયેળ ને એ તો કાલે મૂકી આવ્યો જ ને. ને નાની કોથળી છે એ હર્ષદમાની છે ને ઓલી ચામુંડમાની. ફટાફટ જઈને આવ.
બે નારિયેળ વાળી ચામુંડમાની.
નમઃ. સર્વમંગલમાંગલ્યે શિવે સર્વાર્થસાધિકે
શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
ઇતિ મંત્રેણ ગ્રંથિબંધनं સમર્પયામિ. હરિ ઓમ. તત્પશ્ચાતઃ સ્વસ્તિરિતિ યજમાન ભાલે મંગલતિલકં કુર્યાતઃ. હરિ ઓમ. સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધશ્રવાः, સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદાઃ,
સ્વસ્તિ નસ્તાર્ક્ષ્યો અરિષ્ટનેમિ, સ્વસ્તિ નો બૃહસ્પતિ દધાતુ.
બૃહદસ્વાહન્મરુતઃ વૃષ્ટિર્માતરયઃ શુભં જાવાનો વિદધે ભુજગમયઃ.
અગ્નિર્યુવામનઃ સૂરચક્ષસો વિશ્વે નો દેવા અવસાદમન્નિહ.
ભદ્રં કર્ણેભિઃ શૃણુયામ દેવા, ભદ્રં પશ્યેમાક્ષભિર્યજત્રાः.
શિરેરંગે સુષ્ટુવાગુંસસ્તનો વિદસે વહિ દેવહિतं જદાયુ.
શતમિન્નો શરદો યન્તિર્દેવા જત્રા નશ્ચક્રા જરસંતનૂર્નામઃ.
પુત્રાસો જગ્રપિતરો ભવન્તિ માનો મધ્યારીધિકતાયુગન્ધો.
અધિ દ્યૌરદિતિરन्तરિક્ષમદિતિર્માતા સ પિતા સ પુત્રઃ.
વિશ્વે દેવામદિતિः પંચજનામદિતિ જાતમદિમિત્વં
દ્યોઃ શાન્તિરन्तરિક્ષગું શાન્તિઃ પૃથિવી શાન્તિરાપઃ શાન્તિરોષધયઃ. ઓમ વ્યાનાય, ઉદાનાય, ઓમ પંચુંગલી સમાનાય સ્વાહા.
દેવતે સહ
સુપ્રતિષ્ઠિતા વરદા ભવત. બે હાથ જોડી સ્થાપન અને કુળના દેવતા નમસ્કાર કરજો. કાયેન વાચા મનસેન્દ્રિયૈર્વા બુદ્ધ્યાત્મના વા પ્રકૃતિ સ્વભાવ.
કરોમિ યજ્ઞં સકલં પરસ્મૈ નારાયણાય ઇતિ સમર્પયામિ.
નમસ્કારમ નમસ્કરોમિ.
સમર્પયામિ.
સો હવનમાંથી થોડીક વાર પડી છે બ્રેક ચા પાણી માટે, તો અમે બસ અહીં જો બહાર આવ્યા છે અને માંડવો ને બધું બંધાવી લીધો છે, કેમ કે ગેસ્ટ આવે તો એને બેસવા માટે, કેમ કે તડકો બહુ છે. અને જમવાનું પણ રેડી થઈ ગયું છે. બસ હવે હવન પૂરું થાય પછી ગોયણીને જમાડીને પછી જમવાનું સ્ટાર્ટ કરશું. તો ચાલો હવે પાછા અમારે હવનમાં બેસવાનું છે, તો બેસી જઈએ. ને જો આજનો મારો લુક તો તમે બધાએ જોઈ જ લીધો છે. તો પાછું આઉટફિટ છે એ ચેન્જ થઈ ગયું છે, પહેલાં અલગ હતું ને અત્યારે પાછું અલગ છે. કલર સેમ જ છે એટલે સેમ જ લાગશે. તો હવે ચાલો હવનમાં બેસી જઈએ પાછા.
ઇન્દ્રાય
સ્વાહા ઇન્દ્રાય નમઃ.
ઓમ સોમાય
સ્વાહા ઇદં સોમાય નમઃ.
ઓમ અગ્નયે
સ્વાહા અગ્નયે નમઃ.
ઓમ ગં ગણપતયે
સ્વાહા ઇદં ગં ગણપતયે નમઃ.
તૃતીયં સૂર્યાય ચતુર્થમ સૂર્યાય
સ્વાહા. સ્વાહા ઇદં સૂર્યાય નમઃ.
બીજા ગ્રહ ચંદ્ર ભગવાનનું ધ્યાન રાખી દધી શંખ તુષારાભમ શિરોધારણ સન્નિભમ.
નમામિ સુદિनं સોમં સંભયમુરદોષણા.
ચંદ્ર ભગવાનનું સ્મરણ કરીને યજ્ઞ કરતા ઓમ શ્રામ શ્રીમ સોમ ચંદ્રમસે દ્વિતીયમ ચંદ્રસાય બ્રાહ્મ હ્રીમ બ્રહ્મ સ બુદ્ધાય દ્વિતીયમ બુદ્ધાય તૃતીયમ બુદ્ધાય ચતુર્થમ બુદ્ધાય
સ્વાહા. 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 સ્વાહા બુદ્ધાય નમઃ.
ગુરુ ભગવાનનું સ્મરણ રાખી દેવાનંચ ઋષિણાંચ ગુરુ કાંચન સન્નિભમ.
બુદ્ધિબુદ્ધં ચ લોકેશં तं નમામિ બૃહસ્પતિ.
બૃહસ્પતિનું સ્મરણ કે નોમ કરતા વીજ રામદેવ જમ સ બૃહસ્પતયે દ્વિતીયમ બૃહસ્પતયે તૃતીયમ બૃહસ્પતયે ચતુર્થમ બૃહસ્પતયે
સ્વાહા. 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 સ્વાહા બૃહસ્પતયે નમઃ.
સ્વાહા.
માર્કંડેય ઉવાચ.
સ્વાહા.
તતોસ્ત સહિતો વિવ્રતં મુનિનો સુપસ્થિતઃ.
સ્વાહા.
કૃષ્ણ મોહાય મહામાયા પ્રયચ્છતે.
તસ્યાંશે વિશ્વં જગતે ચરાચરમ સ્વાહા.
એષા પ્રસન્ના વરદાનુણા ભવન્તિ ભુક્તયે.
સા વિદ્યા પરમા મુક્તિ હેતુભૂતા સનાતની સ્વાહા.
સંસાર બંધુ હેસ્તુ સેવ સેવ સુરેશ્વરી.
શ્રી રાજોવાચ ભગવાન કૈસા દેવી મહાયેતિ યા ભવાન પ્રવતિ પ્રજ્ઞાત.
સ્વાહા. સ્વાહા.
તો હવન છે એની વિધિ અત્યારે પૂર્ણ થઈ ગઈ છે. તો હવે છે ગોયણીને જમાડવાનો સમય છે. તો મેં તમને બતાવ્યું એમ જમવાનું તો ક્યારનું બની ગયું હતું. હવે ત્રણ વાગી ગયા છે અને ગોયણીને પહેલાં જમાડવાની છે. તો ગોયણીને જમાડતા પહેલાં પગ ધોવાના હોય એના અને ચાંદલો કરવાનો હોય. તો હું બધી ગોયણી છે તેને પગ ધોઈ અને ચાંદલો કરું છું, એ પછી એને જમવા બેસાડીશ.
મારું ક્રિએટ ના, હું તારું
કામ પાર્ટ સેટ કરવા માંડી યુટ્યુબમાં આવશે એટલે મારી નથી.
મેં ગઈ નથી. એક, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ.
હની બાકી છે.
હની બાકી છે. છ.
આ ત્રણ ને
છ. આ ત્રણ નાની હોત, છ, પાંચ, છ થાય.
છ ને ઓલી ઉર્વી સાત થશે ને?
હા, તો સાત.
અહીંયા છે ને બધા.
ઉર્વી નથી ને હની નથી.
હા, હનીને તો પછી છેલ્લા લઈ આવશે, ભાભીને નહીં અવાય ને એટલે.
છે.
હવે જી હોય નામ લખી નાખ કે સિંગલ ટુ વન ટુ કા ફોર ફોર ટુ. હા, બસ જવા દે. આ મારો ફોન. આ પ્રિન્સ મારો જોવા માંગુ છું.
હા.
Thank you. તો હું તને ક્રિએટ કરી દઉં, લાવ. તો તને કોઈ દી કરું નહીં. એ તમે નહીં કરી. હા, તો આનું થાય. પેલા આનું કર. ના, હું કરું.
સો બસ બધી ગોયણીના જે અંગૂઠા છે પગના એ ધોઈ અને પછી અમે જમી લીધું. અને બીજો જે નેક્સ્ટ વ્લોગ છે એ મારા બર્થડેના સેલિબ્રેશનનો આવશે. તો એ વ્લોગ જોવા માટે તમારે બધાએ ચેનલ સબસ્ક્રાઈબ કરવી પડશે, જેથી બીજા વ્લોગનું નોટિફિકેશન તમારા ફોનમાં આવી જાય. તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લ્યો. અને વિશાલે શું સરપ્રાઈઝ આપ્યું મને, કેવી રીતે સેલિબ્રેશન કર્યું એ જોવા માટે તમે બની રહેજો મારા નેક્સ્ટ વ્લોગમાં. અને આ વ્લોગ કેવો લાગ્યો એ પણ તમે મને કમેન્ટમાં જરૂર જણાવજો. તો બસ હવે બધાએ જમી લીધું અમે અને ફાઇનલી પાંચ વાગે અમે થઈ ગયા બધા ફ્રી. અને સાંજે હતું મારું બર્થડેનું સેલિબ્રેશન, એ તમને નેક્સ્ટ વ્લોગમાં જોવા મળશે. બાય.